બનાસકાંઠાની વાવ વિધાનસભા અને મહારાષ્ટ્રના વિધાનસભામાં ભાજપની જીત બદલ ધાનેરા શહેરમાં ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા વિજય ઉત્સવ મનાવ્યો. બનાસકાંઠાની વાવ વિધાનસભા અને મહારાષ્ટ્ર વિધાનસભામાં ભાજપને મળેલ વિજય બદલ આજે વિજય ઉત્સવ મનાવ્યો. ધાનેરા શહેર ભાજપ દ્વારા ફટાકડા ફોડી વિજય ઉત્સવની ઉજવણી કરી અને એકબીજા ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોં મીઠું કરી ભાજપના ભવ્ય વિજયની ઉજવણી કરી. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ વિજય ઉત્સવ કાર્યક્રમમાં જોડાયા.
આજે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. આપણા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસમાં વિશ્વાસ પ્રજાએ રાખ્યો છે, તેમજ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીમાં વિશ્વાસ મૂકીને વાવની જનતાએ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય અપાવ્યો છે. સર્વે કાર્યકર્તાઓએ તન, મન અને ધનથી રાત દિવસ જોયા વગર વાવના એક એક બૂથમાં ભારતીય જનતા પાર્ટીનું કામ કર્યું છે. તેનો આજે વિજયનો યશ કોઈને મળતો હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને, વાવની જનતાને મળે છે. વાવની જનતાએ કોંગ્રેસે સામે નકારાત્મક પ્રચાર કર્યો હતો, છતાં પણ વિકાસમાં વિશ્વાસ મૂકીને ભવ્ય વિજય અપાવ્યો છે. તેમજ સાથે સાથે મહારાષ્ટ્રની પણ વિધાનસભાની ચૂંટણીમાં આજે પરિણામ હતું, 2/3 બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી મહારાષ્ટ્રમાં સરકાર બનાવી છે. તેમનો પણ ભવ્ય વિજય થયો છે. જનતાનો ખૂબ ખૂબ આભાર.
એ બદલ આજ શું કાર્યક્રમ કરવામાં આવ્યો? ધાનેરામાં શું કાર્યક્રમ કરવામાં આવ્યો વિજયને લઈને?
ધાનેરામાં આજે મહારાષ્ટ્ર અને બનાસકાંઠાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભવ્ય વિજય થયો છે. તેમાં કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ખૂબ જ એમનો ઉત્સાહ અને ઉમંગ વધાવીને આ કાર્યક્રમ ફટાકડા ફોડીને કાર્યક્રમ કર્યો છે, જે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે.